આજે ahmedabad university auditorium ખાતે જે મહિલાઓનું સંમેલન યોજવામાં આવ્યું છે, ખાસ કરીને માલધારી સમાજની મહિલાઓ જે સમગ્ર એશિયાના અલગ અલગ દેશોમાં વસવાટ કરે છે, આજે તેઓ જે સમસ્યાઓનું ફેસ કરી રહ્યા છે, જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, ત્યારે કેવી રીતે તેમને સશક્ત બનાવી શકાય, પગભર બનાવી શકાય તે માટે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં દોઢસોથી આસપાસ મહિલાઓ છે તે એકત્ર થયા છે અને ઘણી બધી બાબતો ઉપર ખાસ ચર્ચાઓ કરવામાં આવી રહી છે. કેવી રીતે તેઓ પગભર બનીને ધંધાકીય ક્ષેત્રે આગળ વધી શકે તે માટે ખાસ ભાર આપવામાં આવી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ છેવાડાના ગામોમાંથી તેમજ ભારત દેશના અલગ અલગ રાજ્યોમાંથી, એટલું જ નહીં એશિયાના કેટલાક દેશો પણ સમાવવામાં આવ્યા છે, જેમાં નેપાળ હોય, મંગોલિયા હોય, કિર્ગિસ્તાન હોય, તેવા અલગ અલગ દેશોની મહિલાઓ છે તે અહીંયા પહોંચી છે. ને આ ત્રણ દિવસીય કાર્યક્રમ છે, જે બે દિવસ કાર્યક્રમ ahmedabadમાં થવાના છે ને ત્રીજા દિવસનો જે કાર્યક્રમ છે તે બેચરાજી મહેસાણામાં થવાનો છે, જેમાં આવતીકાલે છેલ્લો દિવસ છે. બેચરાજી ખાતે મોટી સંખ્યામાં મહિલાઓ છે તે ઉપસ્થિત થવાની છે. ત્યારે અહીંયા જે ગુજરાતના છેવાડાના ગામથી આવેલી મહિલાઓ છે, જેમણે શિક્ષણ પ્રત્યે જે જાગૃતતા બતાડી છે, સમાજના જે વાડાઓ છે તે તોડીને કઈ રીતે હવે આપણે આવનારી પેઢીને ભવિષ્યમાં આગળ વધારી શકાય તે માટે તેમણે શું આહવાન કર્યું છે, શું પહેલ કરી છે, તેમને સાંભળો.
મારું નામ પૂરી રબારી છે. હું જામનગર પાસે બેડ ગામ છે ત્યાંથી આવી છું. અમારી જે કમ્યુનિટી છે એને રબારી તો બહુ બધા છે ગુજરાતમાં, પણ અમે ભોપા રબારી છીએ, જે જામનગરથી ઓખાના વિસ્તાર વચ્ચે રહી છીએ. અને જે આ આપણું અત્યારે છે ટુગેધરિંગ, એના પ્રમાણે અમે માઇગ્રેટ પણ કરીએ છીએ. ઘેટા બકરા, ભેડ બકરીઓ ચરાવે છે અમારામાં બધા. હાલ હું ખુદ હેન્ડવર્કનું બધું કામ કરું છું અને બહેનો પાસે કરાવડાવું છું.
અચ્છા, અ, રોજગારીનો રિસોર્સિસ તમારા ત્યાં શું છે? કેમ કે તમે માઇગ્રેટ થાવ છો, સ્થળાંતર અવારનવાર કરવું પડે, તો પર્ટિક્યુલર કોઈ એક રોજગારી કે અલગ અલગ મલ્ટિપલ રોજગારી કરવી પડતી હોય છે, કઈ રીતે?
હમ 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 હા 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 બહુ પહેલાં એવું હતું કે એક જ રોજગારી હતી, ઘેટા બકરા ચરાવવા અને ઊંટ ચરાવવા. પણ હાલ જેમ ઇન્ડસ્ટ્રી વધતી જાય છે, આધુનિકતા આવતી જાય છે, એવી રીતે ઘણા બધા રોજગારીના સ્તરો ઊભા થયા છે. જેમ કે હું હેન્ડીક્રાફ્ટ આ બધી વસ્તુઓ બનાવું છું તો એ વેચાણ કરું છું. બીજા કોઈ બેન છે એ ખુદ ઘરે મિલ દૂધનું ઉત્પાદન, હા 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 દૂધનું ઉત્પાદન કરે છે, તો એ ખુદ ત્યાં ગામડામાં જ ડેરીમાં આપવા જાય છે, તો એ એક ઉત્પાદન થઈ ગયું.
એટલે આત્મનિર્ભર બનવું.
બીજી વસ્તુઓ છે કે અમારા જે આ ઘેટા બકરાઓની દૂધ હોય એમાંથી માવો બહુ સરસ બને, તો જે સમયે દૂધ ના પહોંચાડી શકે એ લોકો ભેગું કરીને એનો માવો બનાવે ને એ બી વેચે. તો એવી રીતે ઘણા બધા એવા રિસોર્સિસ છે જેના દ્વારા અમારી બહેનોને અત્યારે આવક છે.
કેટલા સમયથી તમે હવે અ, ઘેટા બકરા છોડીને આ ફિલ્ડ તરફ વળ્યા છો, જે અલગ અલગ પોશાક અહીંયા આપણને જોવા મળી રહ્યા છે, અલગ અલગ હાથ વણાટ કામ જોવા મળી રહ્યું છે, કેટલા સમયથી આ કરી રહ્યા છો?
અમે જે ઘેટા બકરાનું છે એ દસ વર્ષ પહેલાં જ મૂકી દીધું હતું. અમે અત્યારે ગામડામાં જ રહીએ છીએ, પણ અમારું જે પરિવાર છે અમે મૂકી દીધું હતું. એના બાદ ધીમે ધીમે ગામડામાં મારા પપ્પાને નાની એવી દુકાન સંભાળી, પોતે બિઝનેસ કર્યો. અમે થોડાક ભણ્યા, થોડીક સમજ આવી, પછી મેં આ આ વસ્તુમાં ઇન્ટરેસ્ટ લીધો વધારે અને હું અત્યારે હેન્ડમેડ વસ્તુઓ.
અચ્છા, વિચાર હેન્ડીક્રાફ્ટનો ક્યારે આવ્યો ને કેવી રીતે આવ્યો કે ભાઈ આ બિઝનેસ આપણે વળવું જોઈએ?
યસ, વિચાર, યા, હા હા હા, એ મને એક વર્ષ પહેલાં જ આવ્યો હતો. કેમ કે અમારામાં એવું હોય, બધા આ કામ કરતા જ હોય, બધા ઘરોમાં થતું હોય, પણ કોઈ બહેનો બહાર નથી નીકળતા. તો આપણે ફોનમાં જોતા જોતા મને વિચાર આવ્યો કે આ બધું આપણે થોડુંક કરીએ આમ. તો મેં નોર્મલ ઘરેથી જ બેસીને એક નાની એવી જ્વેલરીથી શરૂઆત કરી હતી. પછી ગવર્મેન્ટ સાથે જોડાઈ અને થોડુંક અમે સખી મંડળ હોય એના દ્વારા કામ કરીએ છીએ. તો સખી મંડળોમાં જ્યારે બહાર નીકળ્યા ને ત્યારે ખ્યાલ આવ્યો કે આપણા ઘરમાં જે વધારાની વસ્તુઓ પડી છે, જે વર્ષો, બે વર્ષો કે પચાસ વર્ષ જૂની વસ્તુઓ પડી છે ને, એનું માર્કેટ વેલ્યુ બહુ વધારે છે. તો એ સમજીને પછી મેં કામ મોટા પાયે ચાલુ કર્યું. અત્યારે અમારું જે ઘરે જ જે કામ પડ્યું છે ત્રીસ કે ચાલીસ વર્ષ જૂનું, એની માર્કેટમાં વેલ્યુ બહુ સારી એવી અમને મળી રહી છે.
તો એક્ઝિબિશનમાં ચર્ચાઓ થઈ, શું સંવાદ થયો, શું વાતચીત થઈ ત્યાં, શું સમજાવવામાં આવ્યું
અહીંયા હા, આ અહીંયા જે છે કાર્યક્રમ, એમાં એવું છે કે આખા એશિયા લેવલના માલધારી સાથે સંકળાયેલા લોકો, લીડરો આવેલા છે.
કાર્યક્રમ?
તો ત્યાં એ બધા મુદ્દાઓ ઉપર ચર્ચા કરે છે અને આવતા બે હજાર છવ્વીસમાં આપણે શું કરવું જોઈએ, એના ઉપર શું કામ કરવું છે એ બધું સમજાવે છે, શીખવે છે અને પોતે ખુદ મુદ્દા બી મૂકેલા છે કે આ વસ્તુઓ ઉપર આપણે કામ કરવું જોઈએ. તો માલધારી મતલબ કે એવું નહીં કે ખાલી રબારી કે ખાલી ભરવાડ, આહિર એવું નથી, પણ આખા એશિયા લેવલના જે લોકો ઘેટા બકરા ચરાવે છે, જે ચરવાહા છે, જે માઇગ્રેટ કરે છે, એ લોકોને સાથે લઈને ચાલવા માટે માલધારી સંગઠન આખું બનાવેલું છે. તો એના ઉપર વાત કરવામાં આવી છે કે આપણે આગળ શું કરવું જોઈએ, આને કેવી રીતે જાળવી રાખવું જોઈએ, આમાં જે પ્રોબ્લેમ્સ આવે છે એને કેવી રીતે આપણે.
એન્ડ ફેમિલી સપોર્ટ કઈ રીતનું છે? કેમ કે તમે વાત કરી કોમ્યુનિટીની, સમાજની, તો જ્યારે આજના સમયમાં એક એવા સમાજમાંથી આપણે આવીએ કે જ્યાં મહિલાઓને નોકરી કરવી જ મનાય છે ને પછી આપણે લોકો સાથે ગેટ ટુગેધર થઈએ, તો એક ફેમિલી સપોર્ટ કઈ રીતનું મળી રહ્યું?
જી હા, ફેમિલી સપોર્ટ, મારા મધર ફાધર બહુ મને સપોર્ટ કરે છે. અને મેઇન વસ્તુ છે કે અમારામાં તમે જે મહિલાઓની વાત કરી એવી રીતે બહુ ઓછા બહેનો બહાર નીકળે, બહાર નીકળવા જ ના દે. અને એ નીકળ્યા ના હોય ને તો એમનામાં આત્મવિશ્વાસ બી એટલો ના આવે કે હું ક્યાંય બોલી શકું કે કોઈને સમજાવી શકું. તો હું ઈચ્છું છું એવું, મને ફેમિલી પૂરેપૂરો સપોર્ટ છે, તો હું ઈચ્છું છું એવું કે મારી સાથે જે બહેનો કામ કરે છે ને એ ધીમે ધીમે બહાર નીકળે, કેમ કે એ બહાર નીકળશે ને તો એમના ફેમિલીને ખબર પડશે કે આ જે કામ કરે છે એ સારું છે, વ્યવસ્થિત છે, એમાં એમની લાઈફ આગળ છે. તો મારા લીધે એ બી બહાર નીકળે એવા મારા પ્રયાસો છે અત્યારે. અને હું તો એવું જ ઈચ્છું છું કે હરેક મહિલાને એનું ફેમિલી સપોર્ટ કરવું જોઈએ એના કામ માટે.
બેન, આપનું નામ?
ગામ પારાપર.
નામ?
નામ જીવીબેન.
જી, રહેવાનું જિલ્લો કયો?
ભુજ, kutch. હા, ભુજ, ભુજમાં રહેવાનું જિલ્લો.
ભુજમાં, kutch ભુજ. આ જે ઇવેન્ટ મળી છે બધાને બિઝનેસ કેવી રીતે કરવું, કેવી રીતે આપણે પગભર બનવું તેના માટે છે. તમને પહેલાં તો આ કાર્યક્રમમાં કેવું લાગ્યું છે?
અમને સારું લાગે છે કાંકરી.
હમ તો શું જાણવા મળ્યું અહીંયા, શું શીખવા મળ્યું,
હા, એકદમ. માલ માલધારી વિશે બધું. હા,
શું એમાં માલધારી વિશે શું ચર્ચા થઈ અંદર કઈ?
માલધારી એમ કે સીમ કે બધું એમ ચારવાનું કે ચરો ચાર બધો એનો એમ સમજણ દે છે એમ.
તો હાલ માલધારીઓ જે પશુપાલન કરે છે તો એમને પૂરતા પ્રમાણમાં ભાવ મળી રહ્યા છે ડેરીઓમાં ને નથી મળતા?
હા, ભાવ નથી મળતા દૂધના, દૂધના ભાવ નથી મળતા. આમ પોતાના કન ભેંસું હોય.
ગાય ભેંસો?
હા, ગાય નથી, ભેંસું હોય.
અચ્છા, કઈ કઈ રીતની તકલીફો થાય છે?
પચાસ રૂપિયા આમાં ખમ દૂધના પચાસ રૂપિયા એમ.
બરાબર.
પછી આગળ ભુજ ફેરી કરવા જાય અહીંયા પચાવન, એ પંચાવન, એનાથી માથે ઉપર નથી દેતા, દૂધ જ નથી.
પંચા.
આમાં પોતાના ઘરની ફેરી દૂધની.
તો તમે પહેલી વાર આવ્યા છો કે અગાઉ આવી ચૂક્યા છો આ ઇવેન્ટ?
અમને કંઈક વર્ષો તો આવી છે, લગભગ પચીસ વર્ષ થયા થવા.
પચીસ વર્ષ
હા, એને મંડળ ચલાવી છે, જાગૃત જાગૃતિ મહિલા મંડળ.
મંડળ ચલાવો છો, તો આમાંથી શું જાગૃત થયા છે તમારે ત્યાં મહિલા?
હા, આમ દસ બાઈઓ છે.
થયા છે જાગૃત?
આ પેલા ત્રણ મંડળ હતા, હવે એક મંડળ અમારું રહ્યું છે.
અચ્છા, એક મંડળ.
હા, અમારે એક.
તો હાલ જે નવી પેઢી છે, આવનારી પેઢી છે, એ કેટલી ડેવલપ થઈ રહી છે તમારા લોકોની આ મુહિમથી? કેમ કે આમ તો કહેવાય તમે કચ્છમાંથી આવો કે કોઈ એવા ગામડાઓમાંથી છેવાડાથી આવો તો મહિલાઓને આગળ વધવા નથી દેતા સમાજના નામે કે અલગ અલગ રીતે તેમને પાછળ કરવાના પ્રયાસ કરવામાં આવે છે. તો હાલ જાગૃતતા આવવાથી
અમે અમે એમ થાય કે આગળ જ વધી, આગળ જ ડગલું ભરી તો જ વધશે.
હમ
આ જમાનો એવું છે ને.
ઘરવાળા કંઈક સપોર્ટ કરે છે કે નથી કરતા?
હા, કરે છે ઘરવાળા.
શું કહે છે?
પેલા ઘરવાળા આવતા, ગાડીઓ લઈને આવતા અહીંયા.
એવું છે?
હા, ભાડે આવતા. અમે પોતાની ગાડી જ હતી, પણ હવે બારે આ લાગ્યા એટલે અમે બસમાં આવી બે બોન.
હમ શું હવે વિચાર્યું બિઝનેસનું કઈ વિચાર્યું છે શું કરવાનું?
ના, બીજું કઈ હજી નથી વિચાર્યું. હવે વારી જોશું, વળી આગળ ડગલું પડી એમ.
આમાં આ સંસ્થા કઈ રીતની મદદરૂપ બને તમને?
મદદ તો હવે અમને આ મંડળ બનાવી દીધું, બીજું તો કાંઈ નથી સંસ્થા.
ખાલી હવે આમાં કઈ રીતે આગળ વધવું, આપણી રીતે વધવાનું છે.
તો અમારી રીતે એમ વધી એમ.
ઓકે, મહેનત કરવી પડે.
પાંચસો રૂપિયા ભરી મહિને દી ને પછી બેંકમાં જમે કરીને વળી ઉપાડીને વળી એકબીજાને દઈ, એવું અમે ચલાવી છીએ એમ.
હમ આ માલધારીઓની સ્થિતિ ગામડાઓમાં ખાસ કરીને જે હવે તો ગૌચરની જમીનોનો પ્રશ્ન હોય કે જે ભાવ નથી મળી રહ્યા એમને, તો કઈ રીતની પરિસ્થિતિ હોય છે?
છે ગૌચર અમારે કન છે જ ગૌચરની છે જ, બહુ લેવાઈ ગયો ગૌચર એમ.
જમીન છે,
બાજુમાં બધું આપા રખાલ આવી ગઈ, આપા રખાલ આવી.
ધીમે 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 કવર કરી દીધા.
આ વાડી વાળા દબાવી નાખે છે ગૌચર.
ઓહો.
છે જ નહીં. મેં ભેંસું લીધી હતી ઘરે બાંધી, માલધારી બિચારા આવતા ઉવા ઉવા ડચકે છે, શું કરીએ એમ. ને આજ બધાને એમ જ થાય કે માલધારી માલ રાખી તો વધે એમ, ઘરનો ધંધો થાય. પણ હવે ગૌચર નથી, શું કરે એમ. હવે બેન.
શું નામ છે બેન?
લાછુબેન રબારી, kutch kutch ભુજથી આવ્યા છે.
ક્યાંથી આવો છો? આવો શું કહેશો, કાર્યક્રમ છે, બધા અલગ અલગ દેશમાંથી, રાજ્યમાંથી લોકો અહીંયા આવ્યા છે, શું જાણવા મળ્યું, શું શીખવા મળ્યું?
એટલે જાણવા મળ્યું આ સમસ્યા માલની જ છે, ગૌચર રહ્યા નથી, આ સમસ્યા છે, પણ સારું મળ્યું આમ જાણવા બધું.
તો કઈ રીતે હવે આપણે બિઝનેસને ગ્રો કરાવી શકીએ, એટલે કઈ રીતે એમાં વિકાસ કરી શકીએ આપણે બિઝનેસમાં, શું કહેવામાં આવ્યું?
એટલે પ્રશ્ન ફૂલ કરશું કે વિકાસ થાય એનો એમ. હમ.
પૂરતા પ્રમાણમાં ભાવ જે દૂધના હોય માલધારીઓને મળી રહ્યા છે કે કઈ રીતે?
એટલે પૂરતા નથી મળતા, ભાવ બહુ ઓછા છે.
પહેલા મળતા હતા,
ના, પહેલાથી ઓછો જ છે, દૂધનો ભાવ જ ઓછો છે અને ઘાસ ચારો ને બધું લાવવું પડે, મોંઘું પડે છે.
પછી ઘાસચારો ને બધું લાવવું પડે, મોંઘું નહીં પડે? તો હવે કઈ બીજા બિઝનેસ તરફ વિચારણા કે ખાલી અત્યારે પશુપાલન?
એ ઈ જ અમારો વિચાર છે ને આ જ અમારી પરંપરા છે.
આ પરંપરા.
હા, માલધારી.
તો તમે ahmedabad સુધી આવ્યા છો, આટલી મોટી બેનમાં ભાગ લીધો છે, તો શું પરિવારનું શું કહેવું છે કે જવું જોઈએ કે?
હા, પરિવાર સપોર્ટમાં જ છે અમારામાં. હા,
અને લોકોને કઈ રીતે જાગૃત કરી રહ્યા છો તમે ગામમાં?
એટલે ગામમાં એ જ કે અમારી આ પરંપરા છે ને જાગૃત રહે એવી અમારી આશા છે, પણ ગૌચર છે નહીં.
સરકાર પાસે કોઈ માંગ?
માંગ છે કે ગૌચર અમારી નથી, હવે ગૌચર અમને જોઈએ છે, હા, પાછી આપે એમ.
ગૌચર તમે જોઈએ છે પાછી આપો, તો કોણે લઈ લીધી?
હા, આ તો સરકારે બધી લઈ લીધી. ફોરસ છે, ફોરસ આવી ગયું, પછી પવનચક્કી આવી ગઈ, કંપનીઓ કંપની હા કવર કરી નાખી છે, એટલે ગૌચર છે જ નહીં.
શું કરે તો એમાં? અચ્છા, અલગ અલગ રીતે કવર કરી નાખી જગ્યા તમે, તો હવે મુશ્કેલી પડી રહી છે.
મુશ્કેલી બહુ પડી છે એમ.
તો યુવાનો તમારા ત્યાં છે, જે તમારી દીકરીઓ દીકરાઓ, એમને કઈ રીતે ભણવા માટેની પદ્ધતિ ને તમે કઈ રીતે
માલ છે પણ હા હા, એટલે એ તો ભણવામાં જ છે, હજી નાના છે એટલે ભણે જ છે.
ભણે છે, ભણાવવાનું છે કે કઈ?
હા હા, એ ભણાવવાનું જ છે અમારે, આગળ વધે ભણીને.
બસ, શું નામ છે આપનું?
મારું નામ ડાઈબેન રબારી, ગામ બેલા, હા, તાલુકો રાપર.
બેલા ગામથી આવ્યા છે, રાપર. શું આજનું કાર્યક્રમ અહીંયા બે દિવસનો કંઈક કાર્યક્રમ છે, શું છે આમ,
અહીં આજનો હા આજનો કાર્યક્રમ અમારે મહિલા માટે, રબારી સમાજ માટે મને બહુ જ સારો લાગ્યો એમ.
શું બતાવવામાં આવ્યું છે, શું કહેવામાં આવ્યું?
બતાવવા એ માગે છે, મહિલા આગળ આવો, અમારા નાના છોકરા ભણતા નથી તો ભણાવો, પછી કોઈ સારા ક્યાંય સંસ્કાર પડે તો આગળ વધે. એ અમને બહુ સારો લાગ્યો એમ પ્રોગ્રામ.
તો આમાં બિઝનેસ વિશેની શું વાત થઈ, કેવી રીતે મહિલાઓ આગળ વધી શકે, બિઝનેસ કરી શકે, એના માટે શું કહેવા?
મહિલા પહેલું તો છોકરીઓને આપણે ભણાવો, નાના હોય એને આગળ, બરોબર.
સો ટકા.
પછી આપણે થોડું જે બને આમાં ગુજરશીએ, બરોબર, તો કંઈક જે બને તે મહેનતમાં સહમતિ થાવ, આભાર આપો, સહકાર આપો, આગળ વધો.
હમ હા, સહકાર આપો, આગળ વધો, સમાજને આગળ વધારો.
હવે માનો કે આવવાનું છે તો આજે આપણે આયા તો જાણ્યું ને કહું જાણવા મળે, બરોબર.
પહેલી વાર આવ્યા બેન કે અગાઉ?
બીજી વાર
બીજી વાર. પહેલા ક્યાં મળ્યા હતા? આ પહેલા ઇવેન્ટ ક્યાં?
આ જ જગ્યાએ ahmedabad જ, પછી આણંદ ગયા ahmedabad.
આમ કેટલા કેટલા વર્ષમાં કે કેટલા સમયમાં થાય છે?
અને અહીંયા ઘણો સમય થઈ ગયો, ચાર પાંચ વર્ષ પહેલા.
તો તમે કોઈ સ્ટાર્ટઅપ ચાલુ કર્યું, બિઝનેસ બિઝનેસ કે નહીં કંઈ?
ના, નથી કર્યું.
તો હવે શું વિચાર છે?
કંઈ થાય એવું હોય તો યોગ્ય કરવા જરૂરી છે એમ થઈ શકે.
આમ મૂળ વ્યવસાય તમે શું કરો ત્યાં કચ્છમાં?
કચ્છમાં અમારે આમ તો અત્યારે ધંધાવાળો ધંધો છે, ખેત મજૂરી, છોકરો ડ્રાઈવર છે એવું.
ધંધો ખેત મજૂરી. તો અહીંયાથી કંઈક બિઝનેસની શરૂઆત થાય એના માટે કંઈ કહેવામાં આવ્યું હોય કે ભાઈ આ કરવું જોઈએ તો બિઝનેસ થાય થોડુંક?
હા, જો કંઈ એટલે કંઈ બિઝનેસમાં એવું છે, કમાવાનું જે આપણે હોય તો કંઈ થાય તો સારું, મહેનત કરી શકીએ એમ.
હમ હમ મહેનત કરે.
એ સહકાર આપે તો.
હાલ તમારા ત્યાં કચ્છમાં તમે જે ગામમાંથી આવો છો ત્યાં મહિલાઓની સ્થિતિ કેવી છે?
મહિલાની સ્થિતિ બજાર મજૂરી ધંધાવાળા છે બાપડા,
એવું કોઈ ભણેલા ગણેલા?
ભણેલા ગણેલા છે, એમાં કોઈ સહમત સહકાર થતો હોય તો બિઝનેસ કરાવીએ.
છોકરીઓ હવે જાગૃત થઈ છે ભણવા માટે?
થઈ છે, હા, થઈ થઈ છે અત્યારે.
આ ભણવા માટે આગળ વધી છે?
હા હા, વધી છે, હવે તો વધી છે.
તમારું શું માનવું છે, છોકરીઓને ભણાવવું જોઈએ કે શું કરવું જોઈએ?
ભણાવવું જોઈએ, આગળ વધારવી જોઈએ, પ્રોગ્રામ મૂકવા જોઈએ, થવા જોઈએ.
આવા પ્રોગ્રામ થવા જોઈએ? Okay, done.
બોલો, ઓકે.
આપે સાંભળ્યા આ હતા મહિલાઓ જે ગુજરાતના kutch જિલ્લાની હોય કે પછી જામનગર જિલ્લાની હોય, તેઓનો મુખ્ય વ્યવસાય તો આમ પશુપાલન છે, પણ છેલ્લા થોડાક સમયથી જે રીતે માઠી અસર આ પશુપાલનના વ્યવસાયને પહોંચી રહી છે તેના કારણે હવે તેઓ અલગ અલગ બિઝનેસ તરફ વળ્યા છે અને આ પ્રકારે તેઓ પણ સમાજના યુવાન યુવતીઓને જાગૃત કરી રહ્યા છે અને ગામડાઓમાં પણ લોકો, યુવાનો, મહિલાઓ કેવી રીતે પગભર બને તે માટેની મુહિમ ચલાવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.